નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડિજિટલ એરેસ્ટ અને શેર માર્કેટમાંરોકાણકરવાનાનામે છેતરપિંડીના ગુનાના આરોપીને પાસા હેઠળ રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી અપાયો. સાગરીતો સાથે મળીને કાવતરું રચીને મુંબઈ પોલીસ સ્ટેશન અને સીબીઆઈમાંથી બોલતા હોવાનું જણાવીને મની લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનો ડર બતાવી ધમકી આપી અલગ અલગ વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ કરી ફરિયાદીને ઘરમાં ડિજિટલ એરેસ્ટ કરી બેંક ખાતાનું વેરિફિકેશન કરવાનું જણાવી રૂપિયા પચીસ પોઈન્ટ પચાસ લાખ જેટલી માતબર રકમ ટ્રાન્સફર કરી પડાવી લેવાના ગુનામાં અને શેર માર્કેટમાં સારા નફાની લાલચ આપીને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું જણાવી અલગ અલગ એપ્લિકેશન લિંક મોકલી ટુકડે ટુકડે માતબર રકમ પડાવી વિશ્વાસઘાત કરવાના ગુનામાં સંડોવાયેલો આરોપી જામીન પર છૂટ્યા બાદ પણ સાગરીતો સાથે મળીને કાવતરું ઘડી નાગરિકોને સીબીઆઈની ઓળખ આપી ડર બતાવી મની લોન્ડરિંગ થકી ડિજિટલ એરેસ્ટ કરવાના ગુનામાં સંડોવાયેલા આરોપી આતિફ ઇત્યાકભાઈ અજમેરી, રહેઠાણ શાહીન ફ્લેટની સામે, ગાયકવાડ હવેલી નજીક, રાજ હોસ્પિટલ પાસે, રાયખડ, અમદાવાદ નાઓની વડોદરા શહેર પોલીસ દ્વારા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરની સૂચનાથી પાસા અટકાયત કરી રાજકોટની મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ અગાઉ અમદાવાદ ગ્રામ્ય સાયબર પોલીસ સ્ટેશનમાં અને સુરત ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પણ ગુનાઓ નોંધાયા હતા.